રાધા રમણ હરિ માધવ બોલો, સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ.
કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. તો આજે આપણે ગયા છીએ સાવરકુંડલા તાલુકાના વાશીયાળી ગામે, ત્યાં ભવ્ય શાકોત્સવ છે એવં સત્સંગ સભા છે. તો વિડીયોમાં બન્યા રહીજો.
સ્વામિનારાયણ ભગવાન જય. અત્યારે વાશીયાળી ગામે સ્વામિનારાયણ મંદિરે 1500 માણસની રસોઈ બનાવી છે. શાક ઉત્સવ છે અત્યારે સ્વામિનારાયણ ભગવાન.
જેને ભજતા છૂટે બંધ કરે ભવ પારને રે લોલ, જેને
ભજતા છૂટે કરે ભવ પારને.
તમને કોઈને નથી આવડતું? ભજતા છૂટે બંધ કરે ભવ પારને રે લોલ, જેને
ભજતા છૂટે
લોલ સમરૂ પ્રગટ રૂપ સુખ ધામ અનુપમ નામ રે લોલ, સમરૂ પ્રગટ લોલ, જેને ભવ બ્રહ્માદિક દેવ ભજે તજી કામને રે લોલ, જેને રાધા રમણ હરિ માધવ બોલો, સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો, નારાયણ બોલો, સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ.
શ્યામં સિतं દ્વિભુજમેવ ચતુર્ભુજં.
ગોપીનાથજી મહારાજ, પછી એને કેમ નારાયણ સ્વામી બોલો સ્વામી નારાયણ સ્વામી નારાયણ. પ્રસાદજી મહારાજ પધારી રહ્યા છે. આપણે બધાએ એમનું સ્વાગત કરીશું.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામી નારાયણ.
તો જ્યાં સુધી લાલજી મહારાજ પોતાનું સ્થાન ગ્રહણ ન કરે ત્યાં સુધી તાળીઓના નાદ સાથે આપણે ભગવાનની ધૂનને શરૂ રાખશું.
નારાયણ સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની. વક્તા છે એ અહીંયા ત્યાર પછી આપણે પોષણ કરતા એવા અભિવાદન કરે, તાળીઓનાથી આપણે વધાવીએ. અને ત્યાર પછી લાલજી મહારાજનું અભિવાદન કરવા માટે ધર્મકુળ પૂજનના યજમાન એવા શ્રી સત્વમભાઈ કિશોરભાઈ ઠુમ્મર અને ભાવિનભાઈ રમેશભાઈ માંગરોળિયા, ભુરાભાઈ લીમાભાઈ માંગરોળિયા અને રાજુભાઈ ભુરાભાઈ માંગરોળિયા આ ભક્તો અત્રે પધારશે અને લાલજી મહારાજનું અહીંયા સ્વાગત કરશે. સાથે આજે આપણે આંગણે પરમ પૂજ્ય લાલજી મહારાજની સાથે સાથે બહેનોના ભાવને આધીન બની અને પરમ પૂજ્ય અશોક ગાદીવાળા માતુશ્રી જ્યારે પધાર્યા છે, સાથે સાથે બેન શ્રી બચુબારના બહેનો એમને વિનંતી કે ત્યાં માતુશ્રી અને બેનશ્રીનું સ્વાગત કરશે. શ્રી કાજલબેન સત્યમભાઈ ઠુમર અને ભુરાભાઈ માંગરોળિયાના પરિવારના બહેનો એમને વિનંતી કે ત્યાં માતુશ્રીનું અને બેનશ્રીનું ત્યાં સ્વાગત કરશે. ત્યાર પછી આપણે આંગણે ઘણા બધા સંતો જ્યારે ઉપસ્થિત છે ત્યારે સંત પૂજનના યજમાન શ્રી નાથાભાઈ શાસ્ત્રી સ્વામી, હરિચંદ્ર પ્રકાશ દાજી સ્વામી, કોઠારી સ્વામી, સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી અમરેલી, પૂજ્ય વેદાંત સ્વામી, અત્રે આ દરેક જે સંતો અહીંયા ઉપસ્થિત છે એ દરેક સંતોને હાર પહેરાવી, સાથે સાથે અહીંયા જે ગઢપુરથી પાર્ષદો પણ ખાસ આજે પાર્ષદ સંજય ભગત એમના ખૂબ આગ્રહ સાથે પાર્ષદો પણ જ્યારે અહીંયા ઉપસ્થિત હોય ત્યારે એ પાર્ષદોનું પણ અહીંયા સંત પૂજનના યજમાન શ્રી અહીંયા સ્વાગત કરશે. પાર્ષદ શ્રી બાબુ ભગત, કોઠારી પાર્ષદ જગદીશ ભગત, પાર્ષદ શ્રી મેહુલ ભગત, પાર્ષદ મૌલી ભગત, પાર્ષદ રાજુ ભગત, પાર્ષદ કીર્તિ ભગત, પાર્ષદ શરદ ભગત, આ તમામ જે પાર્ષદો છે એમનું અહીંયા સ્વાગત કરશું. સાથે પરમ પૂજ્ય લાલજી મહારાજ જ્યારે પધાર્યા છે ત્યારે આપણા આ ઉત્સવના જે યજમાન શ્રીઓ છે એમાંથી જેમના નામ બોલું તે અત્રે વધારી અને લાલજી મહારાજ પાસે આશીર્વાદના હારનો સ્વીકાર કરશે. ધર્મકુળ ઉતારાના યજમાન શ્રી અશોકભાઈ કાળુભાઈ મંગરોળિયા, જેમના નામ બોલું તે અત્રે લાલજી મહારાજ પાસે આવી આશીર્વાદના હારનો સ્વીકાર કરશે. તેમજ ધર્મકુળ પૂજનના યજમાન શ્રી સત્વમભાઈ કિશોરભાઈ ઠુમર, ભાવિનભાઈ રમેશભાઈ માંગરોળિયા, ભુરાભાઈ લીમાભાઈ માંગરોળિયા, રાજુભાઈ ભુરાભાઈ માંગરોળિયા, જેમના નામ બોલાય એ યજમાનો લાલજી મહારાજ પાસે આવી આશીર્વાદના હારનો સ્વીકાર કરે. સંત પૂજનના યજમાન નાથાભાઈ છગનભાઈ માંગરોળિયા, હિંમતભાઈ છગનભાઈ માંગરોળિયા, ઘીના યજમાન રમેશભાઈ લક્ષ્મણભાઈ ઢોલરિયા, તેલના યજમાન નરેશભાઈ લક્ષ્મણભાઈ ઢોલરિયા, ચણાદાળના યજમાન રવજીભાઈ જયરામભાઈ ઢોલરિયા, શાકભાજીના યજમાન મનસુખભાઈ ગોબરભાઈ ઢોલરિયા, મસાલાના યજમાન નનુભાઈ લીંબાભાઈ માંગરોળિયા, બેનરના યજમાન ભૂપતભાઈ નાગજીભાઈ ઢોલરિયા, રમેશભાઈ નાગજીભાઈ ઢોલરિયા, ધ્રુવીલભાઈ હિંમતભાઈ ઢોલરિયા, ખાંડના યજમાન બાબુભાઈ ભીખાભાઈ ઢોલરિયા, મનુભાઈ ભીખાભાઈ ઢોલરિયા, અરવિંદભાઈ ભીખાભાઈ ઢોલરિયા, રકમના દાતા રમેશભાઈ વલ્લભભાઈ માંગરોળિયા, શ્રી અશોકભાઈ પરસોત્તમભાઈ ઢોલરિયા તેમજ સમિયાણાના યજમાન ધનજીભાઈ વશરામભાઈ વઘાસિયા, આ દરેક યજમાન શ્રીઓ અત્રે પધારશે અને લાલજી મહારાજ પાસે આશીર્વાદના હારનો સ્વીકાર કરશે. સાથે આપણા આ દિવ્ય સ્વામિનારાયણ મંદિરની અંદર વાસણોની નાની મોટી જે જરૂરિયાત હોય એની સરસ સેવા શ્રી દુલાભાઈ આંબાભાઈ વઘાસિયા, જેમણે 50,000 રૂપિયાની રકમ આપી આપણા મંદિરની અંદર વાસણોની સેવા કરી છે, તો તેઓ શ્રી ઉપસ્થિત હોય તો એ પણ આશીર્વાદના હારનો સ્વીકાર કરવા માટે પધારશે. સાથે સાથે ગઢડા સર્વોપરી ગૌશાળા પાર્ષદ શ્રી સંજય ભગત અને સદગુરુ બ્રહ્મચારી સ્વામી ચંદ્ર સ્વરૂપાનંદજી સ્વામીની પ્રેરણાથી વાશીયાળી સ્વામિનારાયણ મંદિરની અંદર સોમાણી પરિવારના માધ્યમથી 1000 ડીશ 2200 વાટકા, 25 સ્ટીલની ડીશો, 10 નંગ ડોલ, 50 નંગ વાટકા, 50 નંગ ગ્લાસ તેમજ લોટ બાંધવા માટેનું મશીન, આ તમામ વસ્તુ એ આપણા વાશીયાળી મંદિરને પ્રાપ્ત થઈ હોય તો એ સવાણી પરિવારને અને સાથે સંજય ભગતને ગુરુને તાળીઓ વધાવીએ કે આપણા ગામમાં આપણા મંદિરની અંદર ઠાકોરજીની સરસ વ્યવસ્થા કરી છે. સાથે સાથે અત્રે લાલજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે અત્રે ગઢપુરથી ખાસ શ્રી રાજુભાઈ સોમાણી, વિપુલભાઈ સોમાણી પધાર્યા છે. તો લાલજી મહારાજ પાસે ખાસ આશીર્વાદ લેવા પધાર્યા હોય તો આશીર્વાદનો લાભ પ્રાપ્ત કરશે. સાથે આપણા વાશીયાળી મંદિરના કોઠારી શ્રી લક્ષ્મણભાઈ બચુભાઈ ગજેરા તેઓ શ્રી અત્રે પધારશે અને લાલજી મહારાજ પાસે આશીર્વાદના હારનો સ્વીકાર કરશે. આપણા વાશીયાળી મંદિરના માજી કોઠારી શ્રી ડાયાભાઈ મોહનભાઈ મંગરોળિયા અત્રે પધારશે, આશીર્વાદના હારનો સ્વીકાર કરશે. ત્યાર પછી અન્ય જે વાશીયાળી મંદિરના ભક્તો છે શ્રી જીવરાજભાઈ આંબાભાઈ વઘાસિયા, લાભુભાઈ શામજીભાઈ માંગરોળિયા, આ ટ્રસ્ટીશ્રીઓ અત્રે પધારશે. શ્રી છગનભાઈ લીંબાભાઈ વઘાસિયા, શ્રી પ્રાગજીભાઈ વલ્લભભાઈ ઢોલરિયા, શ્રી ભનુભાઈ લાલજીભાઈ વઘાસિયા, શ્રી નાથાભાઈ છગનભાઈ માંગરોળિયા, શ્રી દામજીભાઈ દેવસીભાઈ ઠુમ્મર, નનુભાઈ જીવરાજભાઈ ઠુમ્મર આપણા પૂજારી શ્રી, આ ભક્તો અત્રે પધારે અને લાલજી મહારાજ પાસે આશીર્વાદના હારનો સ્વીકાર કરે. ત્યાર પછી શ્રી ગોબરભાઈ જયરામભાઈ ઢોલરિયા, શ્રી ભરતભાઈ પરસોત્તમભાઈ ઢોલરિયા, શ્રી બાબુભાઈ કેશવભાઈ ઢોલરિયા, બાબુભાઈ જયરામભાઈ ઢોલરિયા, મુકેશભાઈ શંભુભાઈ ઢોલરિયા, ભૂપતભાઈ નાગજીભાઈ ઢોલરિયા, જે ભક્તોના નામ બોલું છે ભક્તો અત્રે આવી અને લાલજી મહારાજ પાસે આશીર્વાદનો સ્વીકાર કરશે. આ રીતે ત્યાર પછી શ્રી છગનભાઈ લવજીભાઈ ઠુમર, રજનીશભાઈ લક્ષ્મણભાઈ ઠુમર, ધનજીભાઈ વસરામભાઈ વઘાસિયા, દુલાભાઈ અમતાભાઈ વઘાસિયા, શ્રી અરવિંદભાઈ ભનુભાઈ વઘાસિયા, કાળુભાઈ ગોવિંદભાઈ વઘાસિયા, મનુભાઈ મોહનભાઈ વઘાસિયા, ગોરધનભાઈ આંબાભાઈ વઘાસિયા, ધીરુભાઈ અમતાભાઈ વઘાસિયા. સાથે ગોપીનાથજી મહારાજના દિવ્ય ચરણમાંથી આ દિવ્ય શાકોત્સવ યાત્રા જે ફરતા જે વાશીયાળી મુકામે જ્યારે યાત્રા આવી છે, દર વર્ષે આ દિવ્ય શાકોત્સવ યાત્રા એ આખા ગઢપુર દેશની અંદર નીકળે છે. ગઢડાથી નીકળી અને આ યાત્રાનું સમાપન અંતે ગઢડાની અંદર આવતી તારીખ 24/1/2025 ના રોજ આ શાકોત્સવ યાત્રાનું ગઢડા સમાપન થશે અને ત્યાં પાછું તમામ ભક્તોને આવતી 24/1/2025 ના રોજ પધારવાનું છે. મહિનાનો વચ્ચે જગ્યા એટલે રાખી છે કે તમારે ત્યાં સુધીમાં પાછું આ નાનું મોટું કામ હોય એ કરી લ્યો.
કારણ કે એટલે હમણાં જ હજી શાકોત્સવનો લાભ લીધો, એટલે આવતી 24/1/2025 ના રોજ ગઢપુરમાં મહાશાકોત્સવ થશે. અત્રે રમેશભાઈ વલ્લભભાઈ માંગરોળિયા, શ્રી ધીરુભાઈ વલ્લભભાઈ માંગરોળિયા, ખીમાભાઈ હરિભાઈ માંગરોળિયા, ધનજીભાઈ હરિભાઈ માંગરોળિયા, બાબુભાઈ હરિભાઈ માંગરોળિયા, જેમના નામ બોલું તે ઝડપથી લાલજી મહારાજ પાસે પધારશે.
મહારાજના ધાબાના વાશીયાળી ગામમાં દિવ્ય શાકોત્સવ પ્રસંગે આ સભાની અંદર બિરાજમાન વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના ભાવિ આચાર્ય, પાર્ષદો, સભામાં ઉપસ્થિત દરેક વાલા ભક્તજન, વાશીયાળી ગામ એને આવું ખૂબ ગમે. વાશીયાળી ગામ એટલે.